ગામે અને ઓલ ઓવર સિટીમાં ઓલ ઓવર ગુજરાતમાં એનો વિરોધ ચાલુ રહેશે રાજસ્થાનથી પણ અમને ફોન આવી ગયા છે બધી જગ્યાએથી વિરોધનો પૂરેપૂરો કરવામાં આવશે કોઈ અમે ઘરે બેસવાના નથી જયરાજભાઈએ પડકાર કર્યો છે તો હવે પડકાર શું કામ જે હતું એ કાલે જ હતું અને જો આપણે બધાને સત્તાનું જોર હોય તો હું પણ એક ક્ષત્રાણી રાજપૂતની દીકરી છું બરાબર હું પણ કોઈ પોલીસથી ડરવાવાળી વ્યક્તિ નથી તો મારા ઘરે પોલીસ મૂકી દીધો કે મેં કઈ મોટો ગુનો તો કર્યો નથી બરાબર છે તો મારા જો મારો ડર નહોતો તો હું તો ત્યાં પણ એવું બંદોબસ્તી લોકોએ ગોઠવી દીધું કે પદમીનિભા વાળા અહીંયા ન આવી શકે શું કામ અમને ત્યાં બોલાવવાના હતા અને અમને પૂછવાનું હતું કે આનું ડિસિઝન અને અમને અમને ને મને એકને નહીં પણ આખા સમાજને જયરાજભાઈએ ત્યાં બોલાવવાનું હતું અને આખા સમાજ જે ડિસિઝન લેવાનું હતું જયરાજભાઈને કોઈ સમાજે લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે કોન્ટેક્ટ સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ Chubis Chubis